નમસ્તે મિત્રો, આગાહી પ્રમાણે ગઈકાલે ગુજરાત રિજિયન, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. રાજકોટ શહેરના આજુબાજુમાં પણ વાવણી લાયક વરસાદ જોવા મળ્યો હતો. આજના વરસાદની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢમાં વરસાદની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળી રહ્યો છે. મુંબઈ આજુબાજુ લો પ્રેશર બને તેવી શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, નડિયાદમાં પણ વરસાદ જોવા મળશે. તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બોર્ડર વિસ્તારમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. સુરત આજુબાજુ, વલસાડ, નર્મદા જેવા વિસ્તારમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તીવ્ર થંડરસ્ટોર્મ જોવા મળશે. આગામી સમયમાં ગુજરાત રાજ્યમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. સમગ્ર ગુજરાતની અંદર આગામી સમયમાં ચોમાસું કવર કરી જશે. ધન્યવાદ, જોડાયેલા રહો.